નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા નજીક ટ્રેનિંગ વિમાન તૂટી પડવાની ઘટના સામે આવી. મળતી માહિતી મુજબ મહેસાણા નજીક ઉચરપી ગામની સીમામાં સાંજે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન ટ્રેનિંગ વિમાન તૂટી પડવાની ઘટના સામે આવી. બ્લુરે એવિએશન કંપનીનું ટ્રેનિંગ વિમાન ખેતરમાં પટકાયું. ટ્રેનિંગ લેતી મહિલા પાયલોટને ઈજાઓ થતાં હોસ્પિટલ ખાતે ખસેડાઈ. મોટી જાનહાનિ ટળી. બ્લુરે નામની પ્રાઇવેટ એવિએશન કંપનીનું ટ્રેનિંગ વિમાન ચલાવી રહી હતી મહિલા પાયલોટ. ટ્રેનિંગ મહિલા પાયલોટને સામાન્ય ઈજાઓ. વિમાન તૂટી પડવાની બનાવની ઘટના સામે આવતા લોકોના ટોળે ટોળા તેને જોવા માટે ઉમટી પડ્યા હતા. વિમાન ક્રેશ થવાનું કોઈ કારણ હજી સુધી સામે આવ્યું નથી. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા. આપણું નામ અને આ બનાવ ક્યારે બન્યો?
હા, મારું નામ બાબુભાઈ એસ ચૌધરી, હું ગામનો સરપંચ છું અને લગભગ 6:30 આસપાસ આ બનાવ બન્યો. એટલે યુવાનો અહીંયા આવતા આવેલા હતા આજુબાજુના ખેતરમાં, મંદિર છે ત્યાં દર્શન કરવા. એ લોકોએ જોયું પડતું એટલે તરત દોડીને આવીને અને પાયલોટને ઉપાડીને લઈ ગયા હોસ્પિટલ, પેલા ગામના નજીક, અને ત્યાં હોસ્પિટલ 108ને બોલાવીને હોસ્પિટલ મોકલી દીધા. પછી મને મેસેજ જે મળ્યા એટલે મેં વહીવટી તંત્રને જાણ કરી, ટીડીઓ સાહેબને, તલાટીને, એ રીતે જાણ કરી.
તમારું નામ?
મારું નામ જેમ પઠાણ. હું તલાટી કામ મંત્રી તરીકે અહીં ઉચરપી ગામમાં ફરજ બજાવું છું. આજે સાંજે 7 વાગ્યાના સુમારે આસપાસ આશરે અહીં એક મહેસાણાથી જે ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે એનું એક પ્લેન ક્રેશ થયું. એમાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ જે મહિલા પાયલટ હતા સ્ટુડન્ટ, એમને થોડી ઈજા થઈ હતી. એને ગામના લોકો, જે લોકો અહીં નજીકમાં મંદિર છે ત્યાં દર્શનાર્થી આવેલા હતા, એ લોકોએ તેમને ત્યાંથી નીકાળ્યા અને વહીવટીતંત્રે જાણ કરી એ લોકોએ, અને સરપંચશ્રીએ થકી મને પણ જાણવા મળ્યું. એ બેનને ત્યાં દવાખાને મોકલવામાં આવ્યા. એમને નજીવી કંઈ ઈજા થયેલ છે એવું માલુમ થયેલ છે. અને હાલમાં અહીં સ્થળ ઉપર વહીવટીતંત્રમાં એસડીએમ સાહેબ હાજર છે, અહીં આરોગ્ય ખાતામાં લોકો હાજર છે, ફાયર બ્રિગેડના લોકો હાજર છે, અમારા તાલુકા પંચાયત થકી હું પોતે, અમારા સરપંચશ્રી, અહીં અમારા એટીડીઓ સાહેબ અને જે લાગતા વળગતા પોલીસ ખાતું બધા જ લોકો અહીં હાજર છે. અને હાલમાં કોઈ એવું દુર્ઘટના ભારે થઈ નથી.